બનાસકાંઠાના દાંતામાં યુવાન પર કરાયો બેજ્ઞાતીનો હુમલો, સોનાની ચેઇન અને પૈસા લૂંટી લીધા. પાલનપુર. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં વધુ એક ચોંકાવનારી લૂંટની ઘટના સામે આવી છે. કામ પર જતા યુવાન પર બે અજ્ઞાત વ્યક્તિઓએ પથ્થર વડે કરમણિક હુમલો કરી તેને ગંભીર રીતે ઘાયલ કર્યો હતો. આ ઘટના દરમિયાન આરોપીઓએ યુવાનના ગળામાંથી સોનાની ચેન અને પૈસા લૂંટી લીધા હતા. મોબાઈલ લૂંટવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તેને પરત જ વાપરી આપી દીધી હતી. આ ઘટના આજે સવારે દાંતા પોસ્ટ ઓફિસ પાસેના વિસ્તારમાં બસ સ્ટેન્ડ નજીકના બગીચા વિસ્તારમાં બની હતી. મળતી માહિતી અનુસાર અઠ્યાવીસ વર્ષીય યુવાન કામ પર જવા માટે રસ્તા પરથી જતો હતો, ત્યારે બે માસ્કવાળા વ્યક્તિઓએ તેને અચાનક રોકી પથ્થરથી હુમલો કર્યો. હુમલા દરમિયાન યુવાનના માથા અને શરીર પર ગંભીર ઈજા થઈ, જેના કારણે તે ખૂણો પડી ગયો હતો. આરોપીઓએ તરત જ વળતરમાં તેની ચેઇન તોડી લીધી હતી અને પૈસાની લૂંટ કરી હતી. મોબાઈલ પણ લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ કદાચ સમયની કમીને કારણે તેને જમીન પર પાછો મૂકી દીધો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક મદદ માટે એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવામાં આવ્યો. ઘાયલ યુવાનને પ્રથમ તબક્કામાં દાંતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. તબીબી વિભાગના અનુસાર યુવાનની હાલત ગંભીર છે અને તેને વધુ તપાસ માટે પાલનપુરના મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરવાની શક્યતા છે. પોલીસને ઘટનાની ફરિયાદ કરવામાં આવી છે અને તપાસ શરૂ થઈ ગઈ છે. સ્થાનિક લોકો અને પોલીસ વિભાગે આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી દીધી છે. આ વિસ્તારમાં તાજેતરમાં પણ અનેક લૂંટ અને હુમલાની ઘટનાઓ સામે આવી છે, જેના કારણે સ્થાનિક વાસીઓમાં ભયનો માહોલ છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આરોપીઓને ઝડપી લેવા માટે વિશેષ ટીમ રચાઈ છે અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. H B N T V news, Banaskantha.
ઘટના એ બની કે હું મારા ગોમ ગામડેથી નોકરી કરવા વહેલો પ્રાઇવેટ સાધનમાં આવ્યો. આવી અને ઉતરીને પછી એસબીઆઈની બાજુમાં થઈ અને હું જતો હતો ઓફિસે. સાત ને વીસેક સાત ને વીસ વીસેક મિનિટ થઈ હશે. પછી એમાં આ બે વ્યક્તિઓ ઊભેલા હતા, મારા ઉપર અચાનક પથરા માર્યા મને. હું બેહોશ થઈ ગયો, એકદમ બેહોશ થઈ ગયો. અને આ લોકો દોડી અને મારા મારી જોડેથી ચેન હતી, પૈસા હતા, આ બધું લઈ લૂંટફાટ કરી અને જતા રહ્યા. અને હું તો એકદમ બેહોશ પડ્યો હતો. પછી બોઘા કર્યા એટલે બીજા લોકો આડા અવળાથી આવી અને મને ઊભો કર્યો. બે ઊભો કરીને એકસો આઠ મંગાવી અને પછી મને સિવિલમાં લઈ ગયા.
તમે ક્યાં આગળ નોકરી કરો છો?
હું પોસ્ટ ઓફિસમાં નોકરી કરું છું, દોતા.
તમારું નામ શું છે?
મારું નામ લુકાભાઈ કેશાભાઈ ગમાર, જોધસરના વતની છીએ.
ક્યાંના વતની?